હેલો દોસ્તો, જય દ્વારકાધીશ, જય મુરલીધર. સવારના વાગી ગયા સાત, આપણે નીકળી ગયા દેશી પાઘડીના શૂટિંગમાં. દોસ્તો, આજે દેશી પાઘડીનું શૂટિંગ છે. અત્યારે હું લેવા જાઉં છું અમારા લખનભાઈને. સરસ સમજો છે, સમજો લખા, બુદ્ધિશાળી પ્રાણી થઈ ગયા ભાઈ.
બુદ્ધિશાળી આપણા કરતા બુદ્ધિ વધારે છે એમાં.
હા ભાઈ, અમારા લખનભાઈ આવી ગયા છે સવારમાં હજી ધજીને આંગળી બાંગડી લઈ ને અમે નીકળી ગયા છે મેવાસા.
ઓહ,
હજી અમારા આરકુડીનો જીવો આવ્યો નથી.
આવજે બરાબર, ટાઈમ થઈ ગયો છે.
થોડીક વારમાં ધીમે ધીમે બધા ભેરા થાય ને પછી અમારું મંડળ પૂરું થાય ને પછી નવ વાગે સ્ટાર્ટ કરશું અમે.
અને એ મજા કંઈક અલગ છે હો.
હા, બાકી શું હાલે લખનભાઈ?
અરે આનંદ મંગલ, લગન ગાળામાં પીડા
હે, લાડવા વાર્યું કા?
લાડવા વાળીઓ
અટાણે લગ્નની સિઝન એવી ઉમટી છે ને કે ઘરના સદસ્ય પૂરા નથી પડતા લખનભાઈ.
નથી પડતા.
હા, ઘરમાં સભ્ય હોય પાંચ ને જવાનું હોય સો જગ્યાએ.
આજે આજે આખા ઘરને જવાનું હતું.
હા,
આજકાલ બે દી.
આમાં એ નકર મૂલી કેવા જો હે,
સાચી વાત છે, આ જમાનો આવી જાય.
જમાનો એવો આવી જાય. તો પેલા જેવી હવે મજા નથી રહી હો લખન લગ્નમાં.
એ લગ્નની મજા વહી ગઈ.
જે પેલા આનંદ હતો, ઉમંગ હતો ને, એ વયું ગયો.
અને ક્યાંક જવાનું હોય તો પાંચ વાગ્યા ઉઠી જતા.
હા,
ભાઈ આપણે અહીંયા લગ્નમાં જવાનું, વિવાહ,
લગ્નમાં જાનમાં જવાનું છે, બે બે દી રોકાતા.
બે બે દી રોકાતા.
લખનભાઈ, આજે આપણા દેહી પાઘડીનું શૂટિંગ છે.
હો હા,
આપણે જરીક લીલું નાખ દઈ ગાવડીઓને.
નાખી દે.
કાનભાઈ અમારો બે ઊભો હોય સવારના પોરમાં.
હા
હા, અમારા આ કાનભાઈ બાપા છે ને, એ લીલું નાખતા.
હા,
હા, મને સાંભળે ને તે દી નો લીલું નાખે. હા ભાઈ, ગાયોનું એક કાર્ય સારું છે, સમજ્યા કાનભાઈ? હાલો, મારા બાપલો જરીક નાખ દો લીલું, બીજું હું.
હા સારું, હા સારું.
હા
કેમેરો છે
હા
કેટલું હોનું છે ને?
હા,
મારો યુટ્યુબનો પહેલો પગાર ચાલુ થાય ને તે દીથી લઈને આજ દી લગી જે દી પગાર આવે ને તે જ નાખી દઉં.
હમ હમ વાહ, સારું કામ. હાલો, જય દ્વારકાધીશ.
અને એ નાખું કેટલું ખબર, ગાયું ધરાઈ રહીએ ને ત્યાં સુધી.
હમ મારે દ્વારકાધીશ લાઈવ ચાલુ કર્યું ને તેથી તો
હા ના નાખી દે.
દર પહેલી તારીખે આવી જવાનું, નાખી દેવાનું દ્વારકાધીશના નામ ઉપર.
હવ
હજી આપણે ઓલો એક દી એપિસોડ જોઈને પછી વા ગાયું નાખી આવીએ.
હા, એ કરીએ એક દી.
હા
એ તો વાં જવાનું છે ને ગૌશાળા.
હા, ગૌશાળા લૂલી લંગડી ગાયું છે ને, એના માટે આપણે જીપ ખીસરી હતી એટલે ત્યાં જઈને આપણે દઈ આવીએ.
હા,
બહુ તો આપણે મોટા મોટા કામ ના કરી શકીએ, નાનકડા નાનકડા કરતા જઈએ તો સારું રહે ને ભાઈ.
હોય એવી
થોડું થોડું ધર્મ કરતું રહે ભાઈ, કેમ કે કળિયુગમાં છે ને ધર્મ કરતા પાપ થોડુંક વધી જાય.
પસેડી એવડી હોય હોય.
આવી ગઈ અમારી માંગડાવાળાની જગ્યા. જય દાદા માંગડાવાળા. કોક દી ભાણવા આવવાનું થાય તો આવવું દર્શન કરવા. શું કે લખન?
હા હા,
હા,
મને મેરુભાઈ યાદ આવી ગયા.
મેરુભાઈ મેરુભાઈ ભાઈ અમારો મેરુભાઈ માંગડાવાળા થાય. અમારો વિનીત પાછો શૂટિંગ ઉતારતો હોય. બાકી અમારા મેરુભાઈ જે માંગડાવાળાના દુવા ગાય, હા હા, એટલે જોવું પડે,
ઓહો, કાંઈ ના ઘટે હો ભાઈ.
કઈ ના ઘટે મારો બાપ.
લગભગ દુઆ મિલિયનમાં છે ને યુટ્યુબમાં.
હા હા, પણ લગ્ન થઈ ગયા ને પછી ખોવાઈ ગયો માંથી. આમે જેના લગ્ન થઈ જાય ને એ પછી પછી એના કોઈ ઠેકાણા નથી રહેતા.
કહેવત છે ને કે લગ્નની જિંદગી ચીગમ જેવી છે, ના નાખી શકો કે ના એના વગર રહી, બસ આખી જિંદગી ચાલવા જ રાખવા.
હા, જાય વાત રાખો, જાય વાત રાખવાનું. જય દ્વારકાધીશ, જય મુરલીધર. વાગી ગયા અટાણે બાર નહીં બે વાગ્યા.
બે બે
હા હા હા, આ રોટલા પેટમાં પડી જાય ને એટલે કઈ ખબર ના પડે.
કયું ભાન ભૂલી જાય.
હૈયું ભાન ભૂલી જાય. આખો ડાયલોગ શું છે એનો? કીનું નામ લે હે? હૈયું, હા ઉમેશ, હૈયું ભાન ભૂલી જાય ઉમેશ.
ઉમેશ ઉમેશ ઉમેશ, કોઈક એવું પાત્ર સામે
હમ
આવી ગયા કમલેશ, આવી ગયા, આવી ગયા, તું
આવી જાય ને.
હા, આ દાડો આ કોઈને લાગે?
તારે આવી ગયા.
હા
જુવાન છો, પાંચ હાથ પૂરો.
હે, દૂધ લે, દૂધ લે.
હા,
દૂધ નહીં.
જા હવે દૂધ લેતો આવે એટલે વેલેરો સા બા કરીએ અને પછી પીવો તો જો.
પીવો પીવો છે.
હા, અમારા આજે એક નવા કેરેક્ટર હું દેશી પાઘડીમાં ઉમેરાશે આપણે, બરોબર છે?
હા ને
હેલો મિત્રો, કેમ છો?
હા, કરશનભાઈ નામ છે.
છોટા ડોન,
બહુ હા, છોટા ડોન.
છોટા પેકેટ કર્યા કરે તમારે મોટા.
હા, છોટા પેકેજ ધમાલ મોટી ભાઈ. સારું સારું.
મારે લઈ જાવ.
આજથી અમે શરૂઆત કરી છે એક નવી સિરીઝની. એમાં ડોનનું પાત્ર છે. છાસઠ ખૂન કરીને આવ્યા છે જેલમાંથી. હજી કારો સાંડલો જો હજી વિખાણો નથી. વેજિયાની પૂંછડી ઢીલી કરવી છે. શું કયો?
હા, હજી એવો નવો સમકે હે.
હા, હજી એવો ને એવો સમકે છે.
ખોટલી આ સોટલી તો ના થાય તાલે સારું હે, નકર વેજિયાને તો જોટા ભેગો પાડી જ દેવો.
હા હા, છોટલી જેથી. હા, જો વાહે સોટલી રાખી કરશનભાઈ, બરોબર છે. કરશનભાઈ ઘણા આલ્બમમાં ઘણા કોમેડી સીનની અંદર વર્ક કરેલા છે.
યુટ્યુબ ચેનલમાં, ઇન્સ્ટાગ્રામમાં અનોખા જાદુ,
યુટ્યુબ ચેનલ છે પોતાની. તમારી યુટ્યુબ ચેનલ નામ શું છે? અનોખા જાદુ છોટા પેકેજ, બરોબર છે. સબસ્ક્રાઈબ કરી લેજો. ઇન્સ્ટાગ્રામમાં શું આઈડી છે?
ઇન્સ્ટાગ્રામમાં કરશન કટારિયા.
કરશન કટારિયા ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે. કેટલા ફોલોવર્સ છે કરશનભાઈ?
ત્રણ જે ત્રણ લાખ જેવા થવા આવ્યા.
ત્રણ લાખ. ભગવાનની દયાથી વન મિલિયન પહોંચી જાય વેલેરે, બરોબર ને?
હા,
હવે તમને કરશનભાઈ દેહી પાઘડીમાં મોજ કરાવીએ.
બહાટી.
બ બહાટી જીકવાના છે, બરોબર છે ને? આ દાદાને ઉતારી સડા દીધો શૂટિંગમાં. હા હા હા,
આઈ એમ વિડીયોગ્રાફર. મારા થકું તમે બધા ઉજરાશો ખબર?
એટલે કોણ દેહી પાઘડી વાળા ને?
હા, હું શૂટિંગ આમ કેમ લઉં જોયું ને તમે?
હા, પબ્લિક. હા, બાકી પબ્લિક તા જોવાવાળી બધી ઉજરી જ છે. શું કયો કરશનભાઈ? એના થકું આપણે સહી,
હા, લાખ. હા, પબ્લિક છે તો આપણે છે,
સહી મારા કરતા ઉજરી છે ને.
આપણે સહી.
હું તો કેમ
પબ્લિક ના હોય તો આપણે નથી ભાઈ.
હા હા,
તો માર્કેટમાં નકર આપણે ઓળખે કોણ? પબ્લિક સિવાય તો આપણું હાલે.
હું પબ્લિક જ છે બધું, સમજાણું?
પબ્લિક
એટલે આપણું ભગવાન હોય ને તો પેલા આપણા વ્યુઅર કોણ હોય?
યુઆર
હમ, એ જ ઉપર ચડાવે ને ધારે તો પાછી પાડી દે.
પબ્લિક સિટી. હા, ધારે ને તો રાતો રાત ફેમસ કરી દે ને ધારે ને તો એઠે ખાટલાથી જ પાડી નાખે.
હા હા
આ પબ્લિક છે ભાઈ.
સકાવડી મારવા જાવી તો છે દૂધ લેવા જાય.
હા, જા મારો ભાઈ દૂધ લેતો હોય. કેટલાનો હિસાબ બિસાબ કીધો તો?
બાવી દૂધની કોથરી થઈ આજ હવારી બે લઈએ ને બાવી.
બાવીસ.
હવે તો મને ગરવા નહીં દે.
હમ, કેટલા રૂપિયા થયા હતા એમ કીધું તો એને?
એ રૂપિયાનું કઈ નહીં, બાવી કોથરી નું બાર લેખે હિસાબ કર.
આવે હે ને કે છોટા ડોન નગર
હા, નકર છોટા ડોન આવે દૂધ હું આખી ભીહો જ ઉપાડી જાય.
દુકાન દુકાન આખી દુકાન ભીવું હોત અહીં બાંધી. અમે જો અહીં ભીવું બાંધવાનું હે જ.
લેખે હિસાબ કરતા બાર બાર
હા, અમારી નવી સિરીઝની શરૂઆત કરી દીધી છે, વ્યાજનું ચક્કર. માણા વ્યાજના ચક્કરમાં ફસાઈ જાય ને કરશનભાઈ, એટલે ઘણા હિંહલી પીળી પી લેવી પડે.
હે
હા, બાકી માલ હે તો મોહબ્બત હે.
બધો માલ હે તો મોહબ્બત હે, પણ છે ને બસો ચોસઠ.
બસો ને બસો ને સોસઠ રૂપિયા થયા. સોસઠ થયા ને? હા, બસો ને સોસઠ.
એક જ મિનિટ જરીક હું વાત કરી લઈ મુદ્દાની,
અને એને કહી દેજે
હાલો કરી લે.
પછી જરીક ઊભો રહે.
સેલેભાને લખી નાખે.
હા,
લખવાનું ને દેવાનું છે.
એટલે અમારી સિરીઝની નવી સ્ટાર્ટિંગ કરી દીધું છે અમે, વ્યાજનું ચક્કર. એટલે વ્યાજના ચક્કરમાં કોઈ ફહાવું નહીં, નીકળાતું નથી એમાંથી.
પાછું નીકળાતું નથી બાપ.
કેમ કે વ્યાજનો રૂપિયો છે ને કરશનભાઈ, શું કામે નથી નીકળાતું ખબર છે?
હા,
જે માણા દે એના હકનો રૂપિયો છે, બરોબર છે વ્યાજનો. પણ જે માણા લે ને એને હાવ મફતનું આવી જાય, વગર મહેનતનું. એટલે વાપરવાનો દર વધી જાય, હું હાથ ફોરો થઈ જાય.
બરાબર. ભાઈ આમાં એવું છે ભાઈ, જોતા હોય તો લેવાય પડે, તો પછી આમાં તો વ્યાજનું તો એવું રહ્યું, લેવા ટાણે મજા આવે.
હમ હા, ના જોતા હોય તો લેવા પડે. હા, પણ અને પછી ના મેળ ખાય.
પછી કે ભાઈ હવે હલવાણી ગરબે રમે, પછી લીંબુ સોડા પીવા પડે,
હું કામ એ હાથ ફોરો રહીએ એ જ હું તમને કહું. હા, પછી લીંબુ સોડા પીવી પડે ભાઈ, સાચી વાત છે.
ગેસ તો કાઢવો ને.
હા, તો અમારી સિરીઝ ટૂંક સમયમાં આવી જાય. ઓલી ગટપણવાળી દાદાવાળી સિરીઝને જેમ વધાવી હતી એમ તમે અમારા આમાંય સાંડલો કરી દેજો, બરોબર છે?
આમાં સાંડલો કરી દો જરા,
એટલે અમારું હાયલું રહીએ તમને.
તગડ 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 કરતી ગાડી હાલે.
હા, હાલો હવે ચા પાણી પી લઈ, પછી અમે અમારું કામ કરીએ. બન્યા રહેજો vlog અંદર.
હા, અને ચા પીવો હોય તો આવો.
મળ્યો હાંજે. હા, ચા પીવો હોય તો આવો. હા હા, હવે
વાગ્યા છે હવા બે, ખાઈ પીને આરામ કરી લીધો, ટાટા થઈ ગયા. હવે થોડાક કહુંબા સાના મારીએ બે બે કપ,
હા, હવે થોડાક ગરમ થઈ જાય એટલે થઈ જાય રેડી.
એટલે થઈ જાય રેડી, ગાડી થઈ જાય ટોપ ગેરમાં.
ટોપ ગેરમાં.
પછી આગળ જાય તો વાંધો ના આવે ને, પછી લીવર ઉપર લીવર.
હા, લીવર ઉપર લીવર. હાલો તઈ જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
એનું હોઠ ઝીણકા હે ને તે એવું સીતરે.
બાકી અમારે જો કેમ લાગે બાકી શિબલી જેવી છોકરી મેં તૈયાર થતા નથી જોઈ કોઈ.
જવા દો લગ્ન ગીત, બીજું હું અત્યારે લગ્ન ગીત હાલે.
હે
આને કહો જવા દો લગ્ન ગીત, અત્યારે લગ્ન ગીત હાલે.
હા, આને છે ને કરશનભાઈ, આ જીવાન બાઈ છે, સમજ્યા?
ઈ ભાઈ કોણ આવ્યા છે?
તને દુઃખ નથી થતું જીવાન હગાઈ થઈ ગઈ?
હે
આ જીવાની હગાઈ થઈ ગઈ, તને કઈ થતું નથી?
કોને? મને મને દુઃખ થાય, પણ હવે દુઃખની મારી મારે કોને કેવા જાવું?
હમ એમને તાર કંઈક વાંધો ઉઠાવે ને, બરોબર ને કા? હા, આ રહ્યો જો વેજી આવું કર્યું હોય તો અમારે શિબલી ધોઈ નાખે
વાંધો ઉઠાવવામાં
હું તો
વેજીયાને.
દેખ
ધોઈ નાખ.
હા, ઊભે ઊભો ધોવે વગર હાબુ.
દેખ દેખ બારે જોતો.
એમાં એવું છે, મારે હું ધોઈ નાખું છું, પણ હું ધોઈ નાખું એમ જ છું, પણ આપણે એમ થાય કે પછી કોકની જિંદગી બગાડવી અને એવું કરવું એના કરતા આ તો એક શૂટિંગ છે, આ તો એક ખેલ કહેવાય.
હમ
આમાં પછી છે ને બહુ લાંબુ હોય નહીં.
એ ભાઈ ખેલ ગમે હોય શિબલી, આમ જો આજે છ સાત વાર થઈ ગયા ઘરવાળો તે ફેરા નથી ફેરાય નહીં.
હમ
મેં ફેરા ફેરા છે, પૂરેપૂરા ફેરા ફેરા, ફેરામાં કેટલા વિઘન આવ્યા તોય ફેરા ફેરા છે, પણ હવે એ સમજતો નથી તો મારે કોને કહેવા જવું?
હમ હકીકતમાં બિચારી ગરીબડી છે, નકર શું કહેવાનું થાય, નકર અટાણ ધોકો લઈને પોરી રહીએ ને જો. અરે
અત્યારે એ ફોનમાં
લાવ તો ફોન, જો ફોન ચાલુ છે.
ખાટલે જો વાં ખાટલે.
આ છે ને અટાણ સુધી હું કઈ બોલી નથી ને એટલે આ માથે ચડી ગયો, અને એટલે આ છે ને આ બીજું આ બધું કર્યું.
હમ હમ
જો હું બોલી હોત ને હવે આંદોલન ન, મને એવું લાગે છે કે મારે આંદોલન ઉપાડવું જોઈએ. તમે મને સપોર્ટ કરો તો હું આંદોલન ઉપાડ.
ના, એમાં હવે આપણે સપોર્ટ કરીએ, બરોબર ને, કે ભાઈ હકીકતમાં બિચારીને એટલો ટાઈમ થયા લગ્નમાં રાખી ના, આમને આને હકીકતમાં ફોનમાં આની સામે વાતો ના કરવી જોઈએ, બરોબર ને, દુઃખ લાગે
આ ન કરવું જોઈએ. હું નકર ઈ વાત બે જો હું તો હું તો વાત કરે સંપલ લઈને જાય.
મન દેવા, બરોબર ને. તો
તમે કહેતા હોય તો એને દવા મારવા માંડું, પછી જો મને મારે તો તમે આડા ફરશો ને.
હા, આડા ભર્યું.
હા હા આડા
અમે આડા ભર્યું, અમે આડા ભર્યું.
આ તો હાલો તમે તમારે હાલો હાલો
લઈ લે, જાય સંપલ લઈ લે.
સંપલ લઈ લે.
એમને તો શરૂઆત તો કઈ જ ને જરીક તો એને એમ થાય કે બરોબર ને કે આની સડાવ્યા.
સંપલું ના, તમે આવો ના, કઈ ને કઈ નહીં થાય, હું જાઉં છું ચંપલ લઈને, તમે આવો, બરોબર છે. હવે હું
મારે પાછું શું છે, બપોર પછી શૂટિંગ કરવાનું હોય, સમજાય ગયું?
હા ભાઈ, પેલા સંપલ મૂક દે, ત્યાં જઈ અને ફોનમાં વાત કર, કિલ્હામું કરો ને એવી લપ કર, પછી આમ આવી.
હા, કીના હામો વાત કર, હું
ત્યાં
હા તે સારું, તમે આવો.
સ
હાલો, હું હું જાઉં છું ને આજે.
અમે પેલા ના આવી, પેલા તારે જઈને પતાવવું પડે કામ.
પેલા નહીં, પેલા જા.
હા હમ
હા, દૂધ લેવા. હા, તો લખાભાઈ દે, સા કરે બીજું શું.
હા
થોડોક એને હે ને હાસી હાસી લઈ લે,
હું લેતો આવ્યો.
હાલ તું માર ભેગી.
હું આવું તો હું ટીમભાઈ આવું.
થોડોક એને હાસી હાસી લઈ લે.
હમ
હાથી સારું, હાલો હું જાઉં ને એને હવે ઘડીક મારે મારે પ્રસાદી તો દેવી જ જોઈએ.
એમ એમ નહીં, આમ જો તારે પ્રેમથી એમ કહેવાય કે તમે એટલી ઘડીની એરી વાતો કરો શિબલી, બરોબર? થી પાંચ
હા
મને બે મિનિટ ટાઈમ આપો તો
મિનિટ મારી એરી વાત કરો ને, બરોબર? હવારની હજી ધજીને બોલાય, બોલો.
મારા વાંધો હું હોય કે.
હા, બોલાવે નહીં, બોલ ને, નકર આવી બાઈ જડે કોઈ.
હા જા
કાંઈ વાંધો નહીં, હું જાઉં છું, તમે આવો. હાલો, આજ તો દૂધનું દૂધ ને પાણીનું પાણી કરી નાખવું જ છે.
હા, કારણ કે મને છૂટા છેડા દે
હમ અમારે નથી કરવું.
તું બોલ માં. આખો ચા.
જા તું જા
હો, કારણ કે મને છૂટા છેડા દઈ દે.
હા હા બસ, છૂટું તો નહીં, હવે હું નહીં કરું છૂટું.
હા, છૂટો નથી કરવો.
છૂટું તો એનું ભલે માં થઈ જાય, બાકી હું હવે છૂટું કરું નહીં.
તું જા ને, તું જા તું જા તું જા.
હા હા,
પણ જાતો જો
તમે ચલો નહીં, હું એકલી નહીં જાઉં. ચલો નહીં, ચલો.
મન મારે.
હા, દેરને લઈ જા, દેરને.
હા, તારી કમર વાય નથી, લટક મટક લટક.
હા હા, દેહી પાઘડી જ છે અમારી આખી.
ઓગણી અહીંયા ધીંગાણું થાય.
હા, મારે નહીં તો હારો. ઓલો નળમાં આવી ગયું છે પાણી, આપણી બધી જામફળી પાણી પી લઈએ. જોઈ લ્યો, અહીંથી લાઈન છે અમારા પ્રોડક્શન હાઉસની જામફળી બધી અટાણે પાણી પીએ છે. હવે વાગી ગયા છે સ. અત્યારે આપણે હવે vlog કરશું પૂરો. હવે જવાનો સમય થઈ ગયો છે. હવે બધા પોતપોતાના કામમાં વર્ગી ગયા છે. કરશનભાઈ, પૂરી સરકાર હા પૂરું.
પેકઅપ. હા પૂરું વેટલ્યો વળી ગયો.
હા
હવે હકલ લઈને વેતી ના.
બસ.
બસ હવે કાલ પાછા આવશું ને અહીં.
હા હા, અમારા કરશનભાઈ રેડી થઈ ગયા. કરશનભાઈ, આજનો દિવસ કેવો લાગ્યો? મજા આવી?
અરે ફૂલ મજા આવી, આનંદ મંગલ
હા, જરીક વરા આવો, વરા આવો.
આનંદ આવી ગયો. હવારના હવે થાકી ગયા અને અટાણે વાગ્યા છ ને પાંચ.
હા હા હા, સન પાંચ થઈ ગઈ. સન પાંચ વાગે અમે કરવો પડે, કરવો પડે.
હવે આરામ કરવો પડે કે નહીં? હવારના એક તો આપણે મથીએ.
હા હા, હવે અમે બધું અહીંયા બધું પેકઅપ કરશું, બધું ભેરું કરશું. ભેરું કરીને અમે અમારું ભેરું કરી લઈએ ને તમે જરીક ફ્રેશ થઈ જાઓ તો તમારા હાંજી ટિફિન આવી જાય અને જમીને એને તમે તમારે લેર કરજો. ગામડાની મોજ, ગામડાનું આકાશ, ખુલ્લા આકાશનું.
જોઈ લ્યો અમારો આસો પાલો દેખાડો તો ખરા કેવો છે, જોઈ લ્યો લીલો છમ છે ને.
હા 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 હા, જબર જબર હો. લઈ લો સમ.
ના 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 ના.
હા હા
અને આવો ને આવો અમારો બ્લોગ જોતા રહેજો અને વળી મળશું બ્લોગમાં.
હા, ને મોજ મસ્તી કર. હા, હાલો, જય દ્વારકાધીશ.
હા મારા કલેજા, જય દ્વારકાધીશ. ખબર લેજો અમારી.